નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સાઉથના પ્રખ્યાત એક્ટરનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દક્ષિણ સિનેમાના પ્રખ્યાત અભિનેતા અને હાસ્ય કલાકાર એસ વેંકટનું 53 વર્ષની વયે અવસાન થયું છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે મળતી માહિતી મુજબ ત્યારે મિત્રો, હૈદરાબાદની એક હોસ્પિટલમાં કિડનીની ફેલ્યોરને કારણે તેમનું અવસાન થયું છે. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ છેલ્લા ઘણા મહિનાઓથી કિડનીની સમસ્યાથી પીડાતા હતા. સતત ત્યારે મિત્રો, ડાયાલિસિસ અને વેન્ટિલેટર પર સપોર્ટ પર છતાં વેંકટની હાલત બગડી રહી છે અને અંતે તેઓ જીવન સામેની લડાઈ હારી ગયા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.